જનતાને મોંઘવારીનો વધુ એક ડામ. ગુજરાતમાં ST બસની મુસાફરી મોંઘી બની. ST બસના ભાડામાં સરકારે એક ઝટકે 10 ટકાનો વધારો કરવામાં આવતા 27 લાખ જેટલા મુસાફરોને અસર પહોંચી છે. ST નિગમની તમામ લોકલ, એક્સપ્રેસ, ગુર્જરનગરી, સ્લીપર, વોલ્વો બસના ભાડામાં વધારો થયો છે. ભાડામાં વધારાની સાથે સુવિધાઓ વધારવાની મુસાફરોએ માંગ કરી છે.
એમાં નવસારીનું 435 રૂપિયા ભાડું હતું, એ 489 રૂપિયા ભાડું થઈ ગયું છે. એટલે આટલો બધો વધારો ખરેખર ન ઠોકી દેવો જોઈએ અને આ રીતે ભાવ વધારો કર્યો છે એના લીધે હવે પ્રાઇવેટ સાધનોવાળા પણ વધારો કરી દેશે.
મારા પાલનપુરથી સોનગઢ જવું હતું, એના પહેલું ભાડું હતું 364 રૂપિયા. એમાં સરકારે રાતોરાત 10 ટકાનો વધારો કર્યો છે. સીધું ભાડું 364ની જગ્યાએ 400 રૂપિયા થઈ ગયું. એટલે વિચાર કરશું કે જવું કે પાછો વળવું, કેમ કે આ ભાવ વધારો સામાન્ય ગરીબ માણસોને જ લાગુ પડે છે કે મોટા ભાગે પોતાના વાહનો હોય છે.